ડોશી આવ.
આવ.
ફોન બાણી ભરી કાઢી છે અને પેલી બે હોય આ બે લાવે છે ને બે લાવવાની છે. આ પોણે પાડે છે ને ભાઈ મોય સાપરામાં ભજી અને સાર નાખજો.
અને તમે શું જો છો?
હું દેણું દરી આવું જઈને.
હા જો.
હો, જમાઈ આવે છે, જમાઈ લઈને જાઉં દેણું ધરાવા.
હા, સાર નાખવા દે લઈ સાર નાખી પછી બંધી દઉં. બાટલો બાટલો શું નાખી દીધું છે. ભાત ચાલવા લા એ શું વેટાય છે બધું. ચીલો નાખું પછી ડોહા લાવ. ડોહો એ બંધીને જવા તો સારું હતું. આ લાકડો બાકડો કેટલો વસી પડે. હા જોજે, વેણી વેણી નખવા દે બધું આખું.
ડોશી, હા, આમાં દેણું છે?
આવ. ઓ વાય મદાયનું છે.
એટલે ઘઉંનું છે કે બાજરીનું છે?
ઘઉંનું છે.
ઘઉંનું છે ને?
ઓ વાહ.
હાર તાર હું દળીને આવું હો.
હા દળિયા.
હાર.
ગરમી છે પડે છે, આ વરસાદ આવે છે ને રહી જાય છે ને. એટલે વેણી વેણી હોટો બધો આખો મેલવા દે.
ડોશી આવ.
આવ.
ભાઈ લાવવાની છે ગમવાની?
એ જમાઈ આયા, કોક લેતા આવજો કે.
હું લાવજે જમાઈ ઓલે?
કોક લાવજો હારું બનાવી.
હા રે, લેતા આવતા. અને આ જમાઈ તો ઊંઘી રહ્યા છે. રાત કે દારો કે ખબર જ નહીં પડતી. હારું હારું ખાવાનું બનાવે, બે દાડા જઈને પડી રહ્યા છે. કોમ ધંધો તો કોઈ કરાવતા નહીં કે કશું નહીં, હેતરનું ટોપું નહીં કરાવતા અને પડ્યા રહે છે ને એકલા હેડે આવું છે. છોડીને લાવતા નહીં કે છોકરોને લાવતા નહીં. આ શું કરવાનું? અને હવે દરા માટે લઈ જવા પડશે. એક્ટિવા આવડતું નહીં, નકમ તો એક્ટિવા લઈને દરે આવું. લે હવે ઉઠાડવા જ દે, ઉઠાઈને કહું કે હેડો દળીને આવીએ. હું લઈ ડબ્બો મેલવા દે છે પેલા. સારું જમાઈ.
હા.
એ જમાઈ, લે શું કરવા છે? લે હેડજો.
ક્યાં જવું છે?
આપડે દળીને આવીએ ઘંટી, હેડજો.
મારે પેટ્રોલ નહીં એક્ટિવામાં.
પેટ્રોલ નહીં?
ના, કાલે મોડું થઈ ગયું હતું તે પેટ્રોલ પુરાવાનું જ ભૂલી જવું, ગામમાં જતો હતો.
આમ તો દરાવા દઉં એટલે મેં કીધું અહીંયા તો આવતા હોય તો.
ના, પેટ્રોલ નહીં એટલે.
હાર તો વાંધો નહીં, હારા તાર હું આ ડબ્બો મેલ, હું આવું, મારે થોડું કોમ છે ઘેર.
સારું. ઈવાના સુરતી ઘેરથી કંટાળીને તો હોય આ તારે છીએ અને હોય જપવાય દો નહીં, હોય કોમ કરાવવું છે. આ ઘેર આ કેટલી તકલીફ પડે છે મને, આ રોજ હેરાન થઉં છું, એટલા માટે તો હોય આવ્યો છું. તાણ પછી ઓયથી જવું જ નહીં, એમને ખબર પડે કે ચેવો ચેવા હેરાન થાય છે.
જમે તો ના પાડે છે ગામમાં આવવાનું.
શેમ?
એ તો કી ભાઈ એક્ટિવા પેટ્રોલ નહીં.
તો તારે લઈને જો કે એક્ટિવા.
પણ મને શું આવડે છે એક્ટિવા?
શેમ ના પાડો જમે?
કે પેટ્રોલ નહીં, એમ કી છે.
તે બેજો, હું જતા આવું.
જતા જા.
હું પૂછું જમાઈ.
જમાઈ, આ ગામમાં જ્યાં હોત તો
હા, ગામમાં નહીં જતો.
પેલો આમ તો મંગાવત કે પાત્રણ ખમણ જલેબી ને એવું મંગાવત તે.
એ બધું કોઈ ખાવું નહીં, રોજ તમારે સોરી ખવડાવે છે મને. એવું બધું તો બનાવે છે.
આમ તો જ્યાં હોત તો કીધું હારું
ના નહીં જતો, હું તો ઊંઘું છું મારે તો.
હારું ઊંઘો તાન પાણી બોણી હું ગરમ
હા,
હા,
કરું ના આવું હોય તો.
બોલો. શાક આવ્યું એવું હતું? હા, તો હું હાલ જ આવું છું. હા, આવો. હા, તાણા આયા. હા હા, રાડો, હું આવું છું હાલ.
કાલનો આવ્યો.
મેં કહો હાલ. હા,
કયો ઉપડ્યા ઉતાવળ ઉતાવળ.
કહો કહો, શું કરો?
હા, લ્યો પેલા ઊંઘ્યો છું હું તો શાંતિથી.
નરવા હતા? હા, નરવા હોય તો થોડું કામ કરવાનું હતું.
તમારા માટે ચો ના શું કામ હતું કોને?
હા, આ તો પંચાયત પેલું શું કહેવાય, નગરપાલિકામાં જવું છે દાખલો કઢાવા. તમે જતા હોય તો કીધું સારું રહે, ઉતાવળ છે તો સાહેબ વાત જોઈ રહ્યો છે.
એવું છે તો કોઈ નહીં, આવું હું તો હેડો.
હા, તો લેવડો તાન મિલ જાઓ તાન. હેડો. હા, ભગવાન આયા.
સારું હેડો.
ડોહા હોભળો છો?
હા હા બોલ.
આ જમાઈ આપણો ના પાડતો તો અને તને આ પેલા ઈન કાકા હારણ છે લઈને જ્યો ખાય આપણું હું હોય ર આપણા ઈ અને પર્યામ પાથર્યા હોય રહે અને કોમે કાકા હારા ન કરું દોડી દોડી.
એમ પેટ્રોલ નતું ને આવી ગયું મેં.
એટલે જ કહું છું કે પેટ્રોલ ક્યાંથી આવી ગયું કાકા હારા મેલવા જવા.
હવે તો જમે એકલો આબુ જ ના જોવાય,
હવે તો આવે ને એટલે ના જ પાડી દેજો કે એકલા આવતા જ ના આવે ને તો સોળીને ને ભણ્યો લઈને આવજો.
નકર એમને પહેવા નકર તો હેડામાં આવો ને ધોકો લઈને બેસી રહેવાનું,
બે વાત ના દેવાના ઈવન.
એથી નથી પાછો કાઢવાનો જમાઈ ના
એ જો કે તમારે પેલા કાકા હારા ની જઈને રજો જો ઈ ટોપો કરો છો દોડી દોડી.
અને બધું ટોપ કરવાનું.
અને આ ખાલી દહીંનું દળા હંગાત જાન કીધું ઈમાં જોર આવ્યું, ઈમાં પેટ્રોલ થઈ રહ્યું જો કરવાનું. ના ના
આ બાદ નહીં બંધ તમારે.
આ ઓડો તે જો દહીણું લઈને ના હોય તો
હું દરાવા જાઉં છું ને હવે જમાઈ પાછા આવે ને તું ઉધરા લેજે તો દાબી ના જા.
આ તો ઉધરાજન આ તો અહીંથી કાઢી જ મેલવા.
હું કીધું મારી ફૂલ છૂટ છે તું તાર.
ઓહો હા, આ તો જોવા તાન તમે હું ઈવાનું ઉધરા લઉં.
હું કીધું હો તું તારે આવતા ને આવતા પાછા કાઢજે ના હોય તો.
આ જલ્દી દળાઈને આવજો.
હાર હાર, હું જઈને ફટાફટ આવું છું દહીનું લઈને.
આ તો નહીં નકર આ જમાઈને જોજે કેટલું જોર આવે છે. આ ડોહાન કેડીઓની તકલીફ છે તો ડોહો હેડીને જો અને પેલા કાકા હારાન ઉપર બેહારીને જાય એના ઘોડા ઉપર, એટલે પેટ્રોલ ના થઈ રહ્યું. તે થોડું એક આઘું હતું એ જ્યાં ને ઈથી વચમાં તો પેલું આયરે આવે ઘંટી તો એ લઈ જતા જોર આવ્યું. ના ના, આજ તો સોળીને ફોન કઈ પૂછવું છે કા જમાઈ શેમ આવો છે? અપુ જો ટોપુ જ કરતો નહીં.
આ જમાઈ ના આવે એટલે મારા છે ને ડબ્બો પકડી હેડવું પડે છે હવે. ક્યારે બેરો દુઃખ છે તોય ખબર જ પડતી નહીં જમાઈ. અરે જમાઈ, લડક દળીને આવીએ.
હા, હાલ જ મારે એક્ટિવા કૂતરું ઢીસકોણું છે, બ્રેક પેલી તૂટી ગઈ છે તો હું વોચ કરાવીને આવું ઘેરથી.
તે તો હેડપ તો હું હતો તો હોશ કરાવતા છું દરાવતા આઈએ.
વોચ કરી ભાઈ, હાલ હમણાં આપણે બે સ્લીપ ખાઈને ભૂઈ પડશું, એના કારણે હું ઘેર જઈને હરખી કરતા આવું છું. તમે હેઠતા તો હું આવું છું. હો, સારું.
કશો નહીં જોતા ને ઘેર જઈને વાત છે કઈ તો હવે ડોશીને છૂટ આલી છે, જઈને બગડવાની જ ચો બગડતી આજ તો.
અને થોડો બાઈન કાપી મેલું વરસાદનો સેવા લઈને આવે. હા, મને જોવા દે. આ જમાઈ હમણાં હાલ કોક નાટક કરશે. કાનનો લઈને આવતો તો અને આવા જમ આ જમ જોજે, હવે દોરીને આવે. કેમ જમાઈ દોરીને આયા?
આ કૂતરું આગળ એક્ટિવા ઢીસકોણું તો બ્રેક તૂટી જાય છે આગલી.
આ જોજે, આ કેટલું જુઠ્ઠું બોલે છે.
હાલ ચોગન ઢીસકોણું દસ લઈને અવાજ આવ્યો, હું તો પડતા પડતા રહી ગયો.
તે તો આપડે ઘરનો કામ ના કરીએ ને બહારનો કામ કરીએ ને તો જમાઈ એવું જ થાય.
અવાજ ઢીસકોણ લાગે એટલે હું બહારનું કામ કરે અમે.
તાને તમારા હારો કહેતા હતા દહીણું લઈને તે નતા જતા, અને કાકા હારાની સેવા નાઠા જ્યાં
એ તો એટલા સુધી જતા એટલે હું કીધું પેટ્રોલ પુરાવતા હું જતા આવું.
જતા આવજે. આ રોટલા હોય તોડો, બોડું હોય ભરવા જો, અને કોમ કાકા હારાનો કરવાનો.
એ તો કોમ હતું એટલે મારે સાઈડ જવાનું હતું, એટલે મેં કીધું લેતો જવું એટલા સુધી.
તે ઘંટી એકડ વચમાં જ આવતી હતી, કોઈ આગી નથી આવતી.
મેં ચો ઘંટી જોઈએ, મેં તો ઘંટી ઓમ હશે એટલે
ઓમ હશે તે લઈ એટલા સુધી લઈ જવા તો ડોહાન કહેવાની તકલીફ તો હેડીન જો બાપડો અહીંથી
તે તો મને મળ્યા રસ્તામાં.
રસ્તામાં હવા મળે તો અહીંથી પાછી નથી વાળાતી.
પણ કીધું તો ખરા કે આ કૂતરું ઢીસકોણું આગળ એટલે બ્રેક તૂટી જાય એટલે ઘેર આવ્યો, વચકા એમને કઈ ના આવ્યો હું.
એટલે હું ચલાવ
નહીં તમારે ચલાવી. આ તો મેં કીધું એમને કીધું હું કે આ બ્રેક વચકાઈને હું આવું છું એમ કીધું એમને.
જમાઈ વાશો શું હજી જતી નહીં રહી.
તે મેં ચો કીધું,
પેના હું જોઈ રહી હતી, બાઈન કાપતી હતી તે ઈથી તો કમ્પ્લેટ ચલાઈને આવતા હતા.
એ તો ટ્રાય કરતો હતો હું કઈ હેડા કે નહીં હેડતું.
જમાઈ જુઠ્ઠું બોલવાનું ઓછું રાખો. કેટલું આટલું તો જુઠ્ઠું કોઈ ના બોલે.
એમાં છે જુઠ્ઠું બોલાય
ના ના, બસ એ રંગ કરવા આયા છો હોય એ ખાલી તમે એટલાથી એટલા જતા કોઈ ના 500,000 નું તમારે બળી જોત. ના ના, અને હવે તો છે ને તમારે એકલા નો આવવાનું જ નહીં, સોળી વાર લઈને જ આવવાનું. ના ના, આ હેડે આયા તરત અને ટોપું કરતા જોર આવે છે. અપુજુ ટોપું જ કરવાનું નહીં. હવે તો એ પહેવા જ ના દઉં તમને.
બોલી રહ્યા. આજે આ આટલે આ બોલતા હતા ને એ જ વાત જોઈ રહ્યો હતો હું.
એટલે અમારા શબ્દો તમને કાઠા પડે
ઓવા કાંઠા પડ્યા. તમે બે દાડા મેં આયા, આ કોમ ના કર્યું તે તમને કાઠું પડ્યું. અને તમારે સોડી રોજ હેરાન કરે છે મને, એ કોઈ નહીં
તે હું હેરાન કરે છે મારી સોળી?
તો કોમ જઈએ તોય બખારા કરે, ઘેર આવીએ તોય ઝઘડા કરે, કોઈ કોમ કરે નહીં, બધું કોમ મારે કરવાનું, એવું થોડું ચાલતું હશે.
તે પણ એ તો તમારે મને ફોન કરીને કેવું પડે, કો તો હંગાત ના દીધી હોય, અમે ઠપકો આલો.
હંગાટ લાવે તે હરખી રીતના વાત નહીં કરતી નું અંગાત આવે. જાણે જોયે તાણે ઝઘડા, કંટાળ્યો છું. કંટાળીને હોય આવ્યો એટલે હોય આના.
તે તમે એ તો તમારા અંગાત લઈને આવવું પડે. અમારે છોડીને અમે ટપકો આલત, કોઈ સોડી વાળો ના થઈ જોત.
એ તમે આવજો ઈ કણ.
તારે અમારે છોડીને કહેજો, ફોન કરાવજો મને.
તાણ અઠવાડિયાથી ખાધું નહીં મેં, તોય તમને કીધું.
તે તો કેવું પડે કે મને કીધા વગર તો ખબર પડે?
આ 4 દાડાથી ભૂખ્યો છું, કોઈ ખાધું નહીં. રોજ એને ગાળો ખાઉં છું. શું કરે?
આમ કાલ તો હોય ખવડાવ્યું છે.
તે હોય આઈને ખાધું, મારા ઘેર તો કોઈ નહીં ખાધું મેં. શું કરવાનું મારા?
તે તો બોલે કર, આપણે ખાઈ લઈએ પેલા.
તાણ રોધા તો ખાવ, કોઈ એમને હું ખાઉં?
આ તે ટીપી દેવાના.
તે હાથે ટિફિન ખાઉં તો તમારે સોય નોય મૂકી જાઉં હું.
ના ના, તમે એવું નહીં કહેતી હું.
તો તાણે આખા ઘરને હેરાન કરે, મને હેરાન કરે, મા બાપને હેરાન કરે, તો શું કરવાનું મારે?
તે તો તમારે પણ અમને ફોન કરીને એક વખત તો કેવું પડે કે.
ફોન કરવા દે, હું તો ફોન હાલે છે. એ તો કાલે ઝુંટાઈને લઈને હું આતો રહ્યો છું.
આ તે તમે આઈએ હેડો બે જણો.
તાણ
તમારે આવું હોય કેવું તો પડે કે એમનેમ તમને ખબર પડે?
હું કે ઘરમાંની બહાર જ નીકળે તો કહું કે
તે તો તમે અમને કીધું હોય તો આયા એટલે તો અમે કોક કહીએ ને, તમે આજે અમને કીધું.
આટલા દાડાથી આવ્યો તો તમે મને પૂછ્યું કે તમારે શું થયું છે?
તે તમે અમને એમનેમ તો ખબર પડે.
એમના હું ખબર પડે આ એક્ટિવા રહી અને કોઈ થયું નહીં, પેટ્રોલ ફૂલ છે. તમે ઘરમાં જ જો સમજાઈ આવો, કોક કહી આવો તો સુધી મોય નોય રહે, ઓય જુંગે નહીં જવું.
આહરું એમ તો માર સોળીએ શેવો ત્રાસ આલ્યો છે આ જમાઈને, ત્યાં જમાઈ કંટાળીને આટલા આવ્યો છે.
તમે તાર સમજાઈને લાવજો.
હારું કેવું પડશે ડોહાન મારે. આ સોળીએ નકોમી સહારી.